ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને મિત્રો હંમેશા માટે આધ્યાત્મિક અને ધાર્મિક માહિતી લઈ અને આપની પાસે અમે રજૂ થતા હોય, જેમાં હિન્દુ સનાતન ધર્મને લાગુ પડતા દરેક પૂજા પાઠના નીતિ નિયમ હોય, જપ તપના નિયમ હોય કે અલગ અલગ વાર તહેવારનું મહત્ત્વ હોય, તે હંમેશા આપની પાસે સારું, સાચું અને સચોટ રીતે પહોંચાડવાની અમારી મહેનત હોય. તો આના ક્રમની અંદર મિત્રો આજે આપણે વાત કરવી છે કે જે વસ્તુની બધા વ્યક્તિઓને જરૂર હોય એવા લક્ષ્મીજી વિશેની વાત કરવાની હોય કે ઘણા લોકોનો એવો પ્રશ્ન હોય કે લક્ષ્મી એટલે કે પૈસા ઘરની અંદર તો આવતા હોય પરંતુ સ્થિર થઈને રહેતા ન હોય, જે કંઈ આવક હોય તેનાથી વધારે જાવક થતી હોય તો ઘરમાં લક્ષ્મીજીને સ્થિર કરવા માટે શું કરવું, તો તેના વિશેના ઉપાયની આજે વાત કરવી છે મિત્રો. તો તેના વિશેની વાત કરીએ તો આમ તો લક્ષ્મીને શાસ્ત્રમાં બે પ્રકારના બતાવવામાં આવ્યા કે એક સુરી લક્ષ્મી હોય અને બીજા આસુરી લક્ષ્મી હોય. જે સુરી લક્ષ્મી છે એને શુદ્ધ લક્ષ્મી કહેવામાં આવ્યા અને આસુરી લક્ષ્મી છે એને અશુદ્ધ લક્ષ્મી કહેવામાં આવ્યા. મિત્રો આપણે જે કંઈ મહેનત કરીએ, જે કંઈ આવક થાય તેને હંમેશા માટે સુરી એટલે કે સારા અને ચોખ્ખા લક્ષ્મીજી કહેવામાં આવે છે. પરંતુ મિત્રો અમુક જો નીતિ નિયમમાં રહે તો આપણે ઘરની ઉપર લક્ષ્મીજીની કૃપા હંમેશા માટે બની રહે તેના માટે શું શું કરવું જોઈએ તેના વિશેની વાત મિત્રો આજના વિડીયોમાં કરવી. તો આજનો આખે આખો વીડિયો જોઈ અને મિત્રો તે ઉપાય કરવાથી તમારા ઘર પરિવારની અંદર પણ લક્ષ્મીજીની કૃપા રહે છે. તો મિત્રો સૌથી પહેલાં તો હંમેશા માટે લક્ષ્મીજીની હારોહાર નામ લેવાય એવા ભગવાન વિષ્ણુ ભગવાનનું પૂજન કરવું જોઈએ. વિષ્ણુ ભગવાનના સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. એમાં પણ જો મિત્રો આપણા ઘરની અંદર કાં તો અગિયારસના દિવસે અથવા તો પૂનમના દિવસે જો સહસ્ત્ર નામનો પાઠ કરવામાં આવે તો લક્ષ્મીજી પ્રસન્ન થઈ અને આપણા આશીર્વાદ આપે અને આપણા ઘરમાં હંમેશા માટે ધન અને અન્નના ભંડાર ભર્યા રહે છે. એટલે મિત્રો વિષ્ણુ સહસ્ત્રની જે બુક આવતી હોય તેમાં જોઈ અને વિષ્ણુજીના એક હજાર નામનો જપ કરવો જોઈએ. આ કરવાથી લક્ષ્મીજીના આશીર્વાદ મળે. બીજા ઉપાય વિશેની વાત કરીએ મિત્રો તો આપણા ઘરમાં કે જ્યાં આપણા મંદિર હોય તે મંદિરમાં આપણા કુળદેવી માતાજી ગણપતિ બાપાને બિરાજમાન કર્યા હોય તેની હારોહાર મિત્રો લક્ષ્મીજીની મૂર્તિ, લક્ષ્મીજીનો ફોટો અથવા તો લક્ષ્મીજીનો જે સિક્કો બજારની અંદર આવતો હોય તે આપણે જરૂર ને જરૂર રાખવો જોઈએ. અને હંમેશા જ્યારે પણ ધૂપ દીવા કરતા હોય ત્યારે સવારે અને સાંજે કુળદેવી માતાજી અને ગણપતિ બાપાની હારોહારમાં લક્ષ્મીજીને પણ પ્રાર્થના કરવી જોઈએ. લક્ષ્મીજીને પ્રાર્થના કરવાથી પણ લક્ષ્મીજી પ્રસન્ન થઈ અને આપણને સારા આશીર્વાદ પ્રાપ્ત કરાવે. એની હારોહાર મિત્રો લક્ષ્મીજી માટેનો વાર એટલે કે એને શુક્રવાર કહેવામાં આવ્યો છે. તો શુક્રવારે જો લક્ષ્મીજીનું પૂજન કરવામાં આવે, લક્ષ્મીજીના જપ કરવામાં આવે તો પણ બહુ આપણા ઘર પરિવારને ફાયદો થાય. આપણા જે ઘરની બહેનો જે વૈભવ લક્ષ્મી, ધન લક્ષ્મી આવા વ્રત રહેતા હોય તેનું ઉજવણું પણ આપણે શુક્રવારે કરતા હોય. એટલે શુક્રવાર એટલે મા લક્ષ્મીજીનો વાર કહેવામાં આવ્યો. તો કોઈ પણ કાર્ય કરીએ ત્યારે શુક્રવારે મા લક્ષ્મીજીને પ્રાર્થના કરી અને એ કાર્યની માગણી કરી હોય તો લક્ષ્મીજીના આશીર્વાદ જરૂર ને જરૂર આપણને પ્રાપ્ત થાય.
એની હારોહાર મિત્રો હવે આગળ આપણે ઉપાયની વાત કરીએ તો માં લક્ષ્મીજીની કૃપા મેળવવા માટે મિત્રો આપણા જે કંઈ મહિનાની અથવા અઠવાડિયાની કે પંદર દિવસની આપણે જે કંઈ આવક થતી હોય તેમાંથી અમુક ભાગ આપણે ધર્માદા માટે કાઢવો જોઈએ. તે ધર્માદો કાઢવાથી પણ લક્ષ્મીજી આપણી ઉપર પ્રસન્ન થાય. ધર્મને લાગુ પડતા કાર્યની અંદર વાપરવામાં આવે તેને ધર્માદો કહેવામાં આવે. જેમાં આપણે ગાયોને લીલું નાખીએ, નાની કુંવારિકાને જમાડીએ, એ રીતે નાના છોકરાઓને જમાડીએ, તે રીતનો ધર્માદો જો કરવામાં આવે તો લક્ષ્મીજીના આશીર્વાદ આપણા ઘર પરિવાર ઉપર કાયમ માટે રહે છે. મિત્રો, સારા સારા મોટા મોટા યજ્ઞની અંદર પણ માં લક્ષ્મીજીને રીઝવવા માટે એની આહુતિ દેવામાં આવતી હોય તો આપણા ઘરની અંદર આપણે યજ્ઞ તો ન કરી શકતા હોય, પણ સવાર સાંજ જ્યારે પણ ધૂપ દીવા કરતા હોય ત્યારે માં લક્ષ્મીજીના નામનું સ્મરણ કરવાથી લક્ષ્મીજીના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય. માં લક્ષ્મીજીના કોઈ મંત્ર આવડતા હોય તો મંત્ર બોલવા અથવા તો માં લક્ષ્મીજીના ખાલી નામનું સ્મરણ કરવું જોઈએ કે યા દેવી સર્વભૂતેષુ માં લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. આ રીતે માં લક્ષ્મીજીને પ્રાર્થના કરવાથી લક્ષ્મીજીના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય અને હંમેશા માટે લક્ષ્મીજીને પણ એવી પ્રાર્થના કરવી જોઈએ કે હે માં લક્ષ્મીજી, તમે અમારા ઘરની અંદર આવો તો શુદ્ધ રીતે આવો, સારા થઈને આવો, અમારા ઘરની અંદર સ્થિર થઈને રહો અને સ્થિરતા સ્થિરતાની હારોહાર અમારા ઘરમાં થતા ધાર્મિક કાર્યની અંદર અમે તમારો ઉપયોગ કરીએ, તમને વાપરી શકીએ તેવી તેવી અમારી ઉપર કૃપા કરો. મિત્રો, લક્ષ્મીજીની કૃપા જો આપણા જીવનમાં પ્રાપ્ત થાય તો આપણા ઘરની અંદર કાયમ માટે ધનની વર્ષા રહે, કોઈ દિવસ પણ પૈસા માટે આપણે ખેંચ ના આવે. હંમેશા માટે સારા લક્ષ્મીની માગણી કરવી અને સારા લક્ષ્મી જે ઘરની અંદર આવે તેમાંથી અમુક ભાગ આપણી શક્તિ મુજબનો, એમાં કોઈ મિત્રો એવો નિયમ ના હોય કે એટલા કે એટલા રૂપિયાનો ધર્માદો કરવો, કદાચ એક રૂપિયાનો પણ જો દાન ધર્મ કરવામાં આવે તો તે પણ આપણું લેખે લાગતું હોય તો એ રીતે આપણી શક્તિ મુજબ આપણે જે કાંઈ કરી શકતા હોય તે જ્યારે જ્યારે આવક થાય તેમાંથી તે ધર્માદો કરવો જોઈએ. આ ધર્માદો કરવાથી મિત્રો એક પ્રકારનો ભાગ નીકળી જાય અને તે ભાગ નીકળી જવાથી પણ લક્ષ્મીજી આપણી ઉપર પ્રસન્ન થાય. હંમેશા માટે ધર્માદો કઈ જગ્યાએ કરવો તે પણ વિચારીને કરવો. અમુક જગ્યાએ મિત્રો આપણા પૈસા દેવાથી માં લક્ષ્મીજી પણ પ્રસન્ન થતા હોય કે જ્યાં જરૂરિયાત હોય, જ્યાં ગરીબ અથવા તો નાના માણસોનો ઉપયોગ આવતા હોય એવી જગ્યાએ જો દાન ધર્મ કરવામાં આવે તો લક્ષ્મીજીના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય. મિત્રો, લક્ષ્મીજીની કૃપા હંમેશા આપણા બધા ઉપર બની રહે. જ્યારે પણ દિવાળી આવતી હોય ત્યારે આપણે પણ સાંભળ્યું હોય કે બધા વેપારીઓ, મોટા ઉદ્યોગપતિના ઘરે માં લક્ષ્મીજીનું પૂજન થતું હોય અને લક્ષ્મીજીનું પૂજન કરવાથી માં લક્ષ્મીજીના આશીર્વાદથી એને હંમેશા માટે સુખ શાંતિ રહે અને એના ધંધામાં હંમેશા માટે બરકત રહે છે. તો આ રીતે મિત્રો મેં આપને જે વાત કરી તે એવા નિયમ રાખવાથી હંમેશા માટે લક્ષ્મીજીની કૃપા આપણા ઘર પરિવાર ઉપર રહે છે.
અને હંમેશા માટે આપણા ધનના અને અન્નના ભંડાર ભલે ભરેલા રહે છે. આમ તો મિત્રો લક્ષ્મીજી જ્યારે પણ આપણે કુળદેવીનું નામ લઈએ તેની હારોહાર પણ લક્ષ્મીજીનું નામ લેવું જોઈએ અને લક્ષ્મીજીનું નામ લઈએ તો એની હારે ભગવાન વિષ્ણુ પરમાત્માનું નામ લેવું જોઈએ. હંમેશા માટે આપણે લક્ષ્મી નારાયણ એવું નામ બોલતા હોય એટલે નારાયણ એટલે પોતે પરબ્રહ્મ પરમાત્મા વિષ્ણુ ભગવાન પોતે હોય. તો મિત્રો અગિયારસના દિવસે જો વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરીએ તો એનો અનેક ગણો પુણ્યની પ્રાપ્તિ થતી હોય. તો મિત્રો આવીને આવી લક્ષ્મીજીની કૃપા મેળવવા માટે અલગ અલગ પૂજા પાઠના અનેક પ્રકારના અનેક પ્રકારો શાસ્ત્રમાં બતાવવામાં આવ્યા છે. તો મિત્રો આવીને આવી માહિતી હંમેશા માટે આપની પાસે અમે રજૂ કરતા રહીએ અને આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા આપને મળતી રહે, જેમાં અલગ અલગ દેવી દેવતાઓનું મહત્ત્વ, અલગ અલગ પૂજા પાઠ, જપ અને તપનું મહત્ત્વ હોય. એની હારોહાર મિત્રો અત્યારે આજે ભાદરવો મહિનો ચાલુ હોય ત્યારે પિતૃઓને રાજી કરવા માટે શું કરવું, પિતૃદોષ આપણા ઘર પરિવાર ઉપર હોય તો કેવી તકલીફ ઊભી થતી હોય, પિતૃના યજ્ઞ ના કરી શકીએ તો શું રસ્તો કરવો, શું નાના ઉપાયથી પિતૃદેવના કેમ રાહત મળે, પિતૃદોષમાંથી આપણે રાહત મેળવવી, તેના વિશેની માહિતી પણ અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા રજૂ કરવામાં આવી. તે વિડીયો પણ મિત્રો સાંભળજો અને કોઈ પણ પ્રકારની પિતૃ નામની નડતર હોય તો આ વિધિ કરવાથી પિતૃદેવના આશીર્વાદ પણ આપણને પ્રાપ્ત થાય. હંમેશા માટે દરેક દેવી દેવતાઓના આશીર્વાદ જો આપણા ઘરની અંદર રહે મિત્રો તો આપણા ઘરની અંદર સુખ અને શાંતિ હંમેશા રહે. નાના મોટા કોઈ પણ પ્રકારના વિઘ્ન હોય, કોઈ પણ પ્રકારના કજિયા કંકાસ હોય તો તેનો નાશ થઈ જાય. તેના માટે મિત્રો હંમેશા અમે આપની પાસે સારી, સાચી અને સચોટ રીતે માહિતી રજૂ કરતા હોય. તો મિત્રો આવીને આવી માહિતી મેળવવા માટે અમારી હારે જોડાયેલા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાથી મિત્રો અમારા પણ આનંદમાં વધારો થશે અને હંમેશા માટે તમારી પાસે સારી આધ્યાત્મિક માહિતી પહોંચશે. એની હારોહાર મિત્રો અમારી ચેનલ દ્વારા હંમેશા માટે જે પંચાંગ પણ રજૂ કરવામાં આવે તે પંચાંગમાં હંમેશાની તિથિ, વાર, રાશિ અને ચોઘડિયાની માહિતી પણ આપને આપવામાં આવે, જેનાથી આપના ઘરે બેઠા આપણને દરેક માહિતી મળી જાય કે જેમ કે આજે કોઈ વાર તહેવાર હોય તો તેનું મહત્ત્વ પણ એમાં કહેલું હોય, હંમેશા માટે સારા ચોઘડિયાની માહિતી હોય અને કોઈ બાળકનો જન્મ થયો હોય તો તેના તેની રાશિ વિશેની માહિતી પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવે. તો મિત્રો આવીને આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. કાયમ માટે અમારી હારે જોડાયેલા રહેજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.